નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા કોરોમંડલ પરિવાર વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધજડી ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની FANTAC PLUS અને ઇનવિક્ટોનું કપાસના પાકની અંદર છંટકાવ કરેલો છે. નમસ્કાર કાકા, તમારો પેલા ટૂંકમાં પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ધીરુભાઈ શામજીભાઈ કોઠિયા, ગામ ધજડી.
Mobile number?
છોતેર બે ત્રીસ બાણું નવ ચોરાણું.
તમે કપાસના પાકની અંદર આ INVICTO પ્રોડક્ટનું લીલા ચૂસિયા માટે છંટકાવ કર્યો હતો,
હા, હોય સો ટકા રિઝલ્ટ આવ્યું આપણે આમાં.
લીલા ચૂસિયા વહી ગયા હતા.
હા,
પછી ફાલ માટે તમે કઈ પ્રોડક્ટનો છંટકાવ કર્યો હતો?
આવડે આ પૂતળી પરિવાળી.
પરિવાળી.
હા,
એના તમને જ્યારે નહોતું છાંટ્યું ત્યારે કેવો ફાલ હતો અને છાંટ્યા બાદ કેવું પરિણામ?
સાહેબ, બહુ સારું પરિણામ આવ્યું.
ફાલ, પછી ચાપખા, ઝીંડવું.
સારા સબ બધી રીતે સારું. હા, લીધા જેવી વસ્તુ સારી
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો તમે આ પ્રોડક્ટની?
હોય સો ટકા આજુબાજુ બધાને.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની INVICTO પ્રોડક્ટ કે જેની અંદર નાઇટેન પાયરમ પચીસ ટકા એસપી ફોર્મ્યુલેશન છે, કે જેનો ઉપયોગ લીલી પોપટી માટે કરી શકો છો, સાથે કોરોમંડલની FANTAC PLUS કે જેને પરીના નામથી ખેડૂતો ઓળખે છે, જેનો ઉપયોગ ફાલ ફૂલ માટે કરી શકો છો અને સારામાં સારું પરિણામ મેળવો.
હા.
નમસ્તે.
નમસ્તે.